ખેડા જિલ્લા નડિયાદમાં હિન્દુ ધર્મ સેના દ્વારા ધર્માંતરણનું મોટું રેકેટ ઝડપી બુલડોઝર ફેરવ્યું. નડિયાદમાં ધર્માંતરણ મામલે નડિયાદ મિશન રોડ ખાતે હિન્દુ ધર્મ સેના દ્વારા ઘરમાં ધર્માંતરણનું મસમોટું રેકેટ ઝડપવામાં આવ્યું હતું. સ્ટીવન પરમાર દ્વારા ધર્માંતરણનું મસમોટું રેકેટ નડિયાદમાં ચલાવવામાં આવી રહ્યું હતું, જેના પર આજરોજ મહાનગરપાલિકાનું ફર્યું બુલડોઝર. પોલીસ તંત્ર સાથે ગેરકાયદેસર દબાણ કરાઈ રહ્યું છે દૂર. Bureau report, Gujarat Crime News, Nadiad.
Rajanbhai, ધર્માંતરણ ઉપર તમારો પ્રહાર થઈ ગયો છે અને તમે ખુદ અરજદાર હતા નગરપાલિકામાં, શું કહેશો?
બસ, પ્રહાર થઈ ગયો છે અને મેં અરજી કરી હતી, જેના અનુસંધાનમાં મહાનગરપાલિકાએ નોટિસ મારી હતી. આજે પંદર દિવસ પહેલા નોટિસ મારી હતી, જેનો ખુલાસો અને આ મકાન માલિક નથી આલ્યો. જ્યાં ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી હતી, વિદેશથી ફંડ લાવીને અને ધર્માંતરણનો કાર્યક્રમ ચાલતો હતો, મકાન માલિકે ખુલા- કોઈ ખુલાસો ના આપતા એનું જે વધારાનું દબાણ છે એ ખરાઈ કરીને આજે મહાનગરપાલિકાએ તોડી નાખ્યું છે અને આવતા દિવસોમાં પણ જે આવું કામ કરશે એની આ જ હાલત થશે.